તારે તો નથી આયા અમે.
શું હું લઈ આવી તાર હાટું? જો.
એ કોને જવું ગુબી છે?
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે અગિયાર. આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ જો મારે નાસ્તો કરવા બેસી ગયા છે. તો નાસ્તામાં શું છે? વેફર, મેગી બનાવી છે દક્ષુભાઈ હાટું, મોળી ચકરી છે, અહીંયા ઠાયરી છે મેગી, અને આમાં છે ચેવડો. કા ભાઈ ને ખાવ છો?
એટલે ખાવું. હા.
તને હું ખોલતા આવડે છે?
આ ક્યાંથી દબાવવાની?
ઈ અહીંયાથી.
લાગે.
હા,
હારું.
આમાં છે ચેવડો દક્ષુભાઈને ખાવાનો.
એ ક્યાં નાખવાનું છે?
ક્યાંય નહીં, નીચે મેકી દો, મૂકી દો. બધો નાસ્તો છે દક્ષુભાઈનો. કા દક્ષુભાઈ?
ક્યાંથી દબાવ? મમ્મી,
પણ એને કાંઈ ખાવું નથી, જો બધું એમને મેકી દીધું. આપણે ચકરી છે, કાલ બનાવી હતી ને એમ મીઠી મીઠી. હાલે તાર ખાવી?
આ ક્યાંથી ગઈ તું?
આમાં છે જો વેફર લીધી હતી.
તો મને આવાયું.
આવી ગયું.
હા.
ચેવડો છે. કેટલો નાસ્તો છે, કાંઈ ખાવું નથી તારે?
નાખો.
હમ
પૂરું.
ભાઈ રિહેન બેહી ગયા છે અહીંયા. કેમ ભાઈ, કેમ રિહેન બેહી ગયા? હે, ભૂ પીવું છે?
હા.
હાલો તો પી લીધું. શું હું લઈ આવી તાર હાટું? જો
એ કોને જવું ગુબી છે?
તારી ખોલ તો.
મમ્મી, એ તો ગોળા આવી છે ખૂબી.
હમ હમ વાહ,
આય
નથી ખાવાની?
ખાવાની છે. મારી છે, આ તારી છે,
એક આવી છે.
અમારી છે.
હમ તું હું લઈ આવ્યો? જેમ્સ મને આપી દે ને.
હા, બીજું
હમ આપી દે.
આઈ તને બી
વાહ, જો આવી જેમ્સ લઈ આવ્યો છે. હાલો બધા જેમ્સ ખાવા કે તો.
કેમ નથી?
તો
એ તો ડબી છે.
ડબી છે.
મને બહુ ખાય.
હમ.
આ ખાના હે.
નહીં.
તો
માતાજી બધાને કેમ છો? બધાય મજામાં જશો? અમે મજામાં છીએ. તો જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ ને થોડું થોડું અંધારું થઈ ગયું, બહુ કાંઈ હજી નથી થયું. આજ આપણો ટાઈમ છે એટલે આવતા રહ્યા ને હવે હાલે છે રાંધવાનું. તો જોઈએ આપણે શું રંધાય છે રસોઈમાં, શું બને જોઈ લઈએ. હાલો, રસોઈ બનાવવાનું કામ ચાલુ છે.
હમ ગુવાનું શાક બનાવ્યું.
ગુવારનું શાક બની ગયું છે. જો તમે જો આપણે આજે તો તરબૂચ લઈ આવ્યા છે ઝાઝા બધા.
કેટલા બધા તરબૂચ લેતા આવ્યા છે.
જોયું?
આવો તને મૂકું છું.
હે હરખા આ મૂકી જો. હાલો હરખા.
તારે તો નથી આયા અમે.